ખેડૂતલક્ષી સરકાર છે એટલે સહાય તો એકસો ને દસ ટકા મળવાની, પણ આમાં સહાયના પ્રકાર અલગ અલગ આવે.
Amreli માં વરસાદે એ તારાજી સર્જી છે. amreli જિલ્લાના સાંસદ ભરત સુતરિયાના એ અઢાર વીઘા જમીનમાં પણ નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ કમોસમી વરસાદની, કે આ કમોસમી વરસાદે ખેડૂતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન કર્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. Amreli માં વરસાદે એ તારાજી સર્જી છે. મહત્વપૂર્ણ સમાચાર એ amreli થી સામે આવી રહ્યા છે કે જ્યાં એ વરસાદ એ પાછોતરો પડતા ખેડૂતને એ ખેતી પાકને વ્યાપક પ્રમાણની અંદર એ નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. amreli જિલ્લાના સાંસદ ભરત સુતરિયાના એ અઢાર વીઘા જમીનમાં પણ નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. સુતરિયાની અઢાર વીઘા જમીનમાં મગફળીના પાથરા એ પલળી ગયા છે. ખેડૂતો એ વારંવાર રજૂઆતો કરતા હોય છે. ખેડૂતોની પીડા એ ગાંધીનગર સુધી સંભળાશે કે કેમ એ સવાલો વારંવાર ઉઠતા હોય છે. પણ હવે ખુદ અમરેલીના સાંસદ એ ભરત સુતરિયાની એ જે વાડી છે તેની પણ ખેતરમાં એ વરસાદે તારાજી સર્જતા અઢાર વીઘા જેટલો એ પાક છે તે ફેલ ગયો છે, નુકસાન ગયું છે. જ્યારે ખેડૂતોની પીડા, જગતના તાતની પીડા એ વારંવાર દર્શાવતા હોય છે ત્યારે તેમનું કોઈ નથી સાંભળતું. હવે ખુદ આ અનુભવ એ amreli જિલ્લાના સાંસદ એ ભરત સુતરિયાને પણ થયો છે. એટલે હવે ભરત સુતરિયા એ પોતાના વિસ્તારના ખેડૂતોની વહારે આવે છે કે કેમ, એ વિસ્તારના ખેડૂતોને પાક સહાય મળે છે કે કેમ, તેને લઈ હવે ભરત સુતરિયાને પૂછવામાં આવ્યું ત્યારે તેમને શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
છો ને તમારા આમ તો amreli જિલ્લામાં વ્યાપકપણે નુકસાની ગઈ છે પાછોતરા વરસાદને કારણે, તમારે પણ ખેતીમાં નુકસાની છે, ત્યારે શું નુકસાની છે, કેટલા વીઘામાં જમીન છે, આખી વાત કરો ને.
મારી આ પોતાની જમીનની અંદર આપણે ઊભા છીએ, મારી પોતાનું જ ખેતર છે, અઢાર વીઘા જમીન છે, અઢાર વીઘાની સિંગ હતી તો અમે સિંગ કાઢી અને ચોથે દિવસે વરસાદ આવી ગયો. એવી જ રીતનું આખા જિલ્લાની અંદર, આમ તો મારા લોકસભાની અંદર ગારિયાધાર મવાની અંદર પણ આ જ સ્થિતિ છે. એટલે કોઈ ગામ એવું બાકી નથી રહ્યું કે વરસાદ નથી. થોડો ઘણો ઓછો હોય પણ મેજોરિટી બધા ગામની અંદર વધારે પડતો વરસાદ છે. એટલે સેમ ડે અમે જે દી વરસાદ પડ્યો તે દિવસે જ અમે ગાંધીનગર હતા, એટલે અમે પાંચે ધારાસભ્ય અને અમારા સંગઠનના પ્રમુખ અને હું તરત જ એ જ દિવસે દસ વાગ્યે સવારે, જે દી રાતે વરસાદ પડ્યો વળતે દી સવારે દસ વાગ્યે અમે મુખ્યમંત્રીને કીધું કે તમે તાત્કાલિક સેટેલાઇટ દ્વારા સર્વે કરાવો કેટલો કઈ જગ્યાએ વરસાદ પડ્યો છે, કેમ કે નુકસાન વધારે છે કપાસ અને સિંગમાં બેમાં. તો ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રી, એણે પણ ખાતરી આપી અને તરત સૂચના આપી દીધી. એવી જ રીતનું રાઘવજીભાઈએ પણ તરત સૂચના આપી દીધી, એને પણ મળ્યા. એટલે સરકાર ખેડૂતલક્ષી સરકાર છે એટલે સહાય તો એકસો ને દસ ટકા મળવાની, પણ આમાં સહાયના પ્રકાર અલગ અલગ આવે. આપણે ડાયરેક્ટ ખાતામાં સર ખેડૂતને આપી શકીએ અથવા આજે ટેકાના ભાવે સિંગ લે છે એમાં વધારો કરે અને ખેડૂતને કઈ રીતે મદદરૂપ થાવી. કેમ કે હું પણ ખેડૂતનો દીકરો છું, ખેડૂતની વેદનાને હું જાણું છું. એટલે મેં સરકારને બે ત્રણ ઓપ્શન આપ્યા છે. એટલે એકસો ને દસ ટકા મને ખાતરી છે અમારી સરકાર ઉપર કે કાંઈ ને કાંઈ સહાય થાય. હું તો એમ કહું છું બેયમાં ટેકાના ભાવમાં અને ડાયરેક્ટ સહાય મળે એવું મેં સરકાર પાસે રજૂઆત કરી છે.
amreli જિલ્લાના લોકસભામાં ભાવનગરે આવે બે તાલુકા,
ને મેં કીધું ને ગારિયાધાર મવા મારામાં જ આવે છે, એની પણ રજૂઆત કરીશ. ત્યાં પણ મેં નુકસાન છે, ત્યાં પણ એક પવનની આટી બે દોઢ કલાક જેવી રહી હતી, પવન આપણે એક મિની વાવાઝોડું જેવું સ્થિતિ થઈ ગઈ હતી, એમાં કપાસ બધા ઢળી ગયા છે. કેમ કે મારે આ કોઈની પાસે વાત જાણવાની જરૂર નથી, હું પોતે ખેડૂતનો દીકરો એટલે એની વેદનાની મને ખબર છે. એટલે હું પોતે જઈને તપાસ કરી લઉં અને હું મારે પર ડે સવારે ઉઠી અને ખેતર આવવાનું પછી જ હું મારા જાઉં છું. કેમ કે મને ખેતી મને પોતાને મને એટલી ગમે છે, એટલે ખેડૂતની વેદના શું છે એ મને ખબર છે.
સરકાર સહાય કરશે ખેડૂતોને?
એકસો ને દસ ટકા કરશે અને સહાય અમે લાવ્યા પાર કરશું.